Hello my dear friends, હું નિમિષા પ્રજાપતિ તમારું સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઓછા સમયમાં ફટાફટ ઝટપટ બની જાય એવા દૂધપાકની રેસીપી. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ એક વાટકીમાં થોડા ચોખા લઈ લઈશું, જેમાં મેં ચાર ચમચી જેટલા ચોખા લીધા છે. હવે આપણે ચોખાને પાણીથી ધોઈ લઈશું. પછી ચોખાને દસ મિનિટ માટે પાણીમાં પલળવા માટે રાખી દઈશું. દૂધપાક માટે આપણે એક લીટર દૂધ લઈ લઈશું. આટલા દૂધથી ચારથી પાંચ વાટકી જેટલો દૂધપાક બનીને રેડી થશે. હવે એક તપેલી લઈને તેના તળિયે એક ચમચી જેટલું ઘી ફેલાવી દઈશું. તેમાં હવે દૂધ ઉમેરી દઈશું. ઘી લગાવવાથી જો તમારી તપેલી પાતળા તળિયાવાળી હશે તો પણ ચોંટશે નહીં. હવે દૂધમાં એક હુંફાળો આવે ત્યાં સુધી આપણે દૂધને સતત હલાવતા જઈશું. દૂધ ઉકળે ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખીશું. હવે દૂધમાં હુંફાળો આવી ગયો છે, તો પહેલાં આપણે ચોખા પલાળીને રાખ્યા હતા તે ચોખાને પાણીમાંથી નિતારી દઈશું અને એકદમ કોરા કરી દઈશું. પછી દૂધની અંદર એડ કરી દઈશું. પછી તેને દસ મિનિટ ઉકાળી લઈશું. હવે તેમાં એક ચપટી જેટલું કેસર એડ કરી દઈશું. તમારે કેસર વધારે ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. અત્યારે આપણે કેસર ઉમેરીશું તો દૂધપાકનો કલર એકદમ સરસ આવશે. કેસર નાખ્યા બાદ દૂધને પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું કે ચોખા ચડી ગયા છે કે નહીં. તો હવે તમે જોઈ શકો છો કે ચોખા એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે દૂધપાકની અંદર બે ટેબલ સ્પૂન ચારોળી એડ કરી દઈશું.
પછી બે મિનિટ ચડવા દઈશું એટલે ચારોળી એકદમ સોફ્ટ થઈ જશે. ત્યારબાદ તેમાં એક નાની વાટકી ખાંડ ઉમેરી દઈશું. તમે તમારા સ્વાદ અનુસાર ખાંડ વધારે કે ઓછી એડ કરી શકો છો. અને હવે ધીરે ધીરે હલાવી દઈશું જેથી ખાંડ ઓગળી જાય. ત્યારબાદ તેમાં પિસ્તા, બદામ અને કાજુ એડ કરી દઈશું અને એકથી બે મિનિટ ચડવા દઈશું. તમે જોઈ શકો છો કે દૂધપાકનો કલર એકદમ સરસ રીતે આવી ગયો છે. હવે લાસ્ટમાં એલચી પાવડર અને જાયફળ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે દૂધપાક એકદમ ઘટ્ટ બની ગયો છે. કેસરનો કલર દૂધપાકમાં સરસ આવી ગયો છે. આ દૂધપાક તમે પૂરી કે પડવાળી રોટલી સાથે પણ ખાઈ શકો છો. શ્રાદ્ધમાં દૂધપાક વધારે બનાવવામાં આવે છે. જો ક્યારેક તમને કાંઈ ગળ્યું ખાવાનું મન થાય તો આ રીતે ઝટપટ બનાવીને દૂધપાક ખાઈ શકો છો. તો તમને આ મારી દૂધપાકની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર કહેજો. તમને મારી આ રેસીપી ગમી હોય તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને આવતી રહેશે.